મિત્રો, વાત કરીશું જૂન બે હજાર પચીસના તમારા માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ તથા વૃષભ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર અને ગ્રહોના ગોચર અનુસાર આ જૂન મહિનો તમારા માટે વિભિન્ન વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે એ આજે તમને વિસ્તારથી જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, આ મહિને પંદર જૂનથી સૂર્ય એ મિથુન રાશિમાં ગોચર કરશે તો એકત્રીસમી મેથી શુક્ર મેષ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ છ જૂનથી મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે અને મંગળ સાત જૂનથી સિંહ રાશિમાં પ્રવેશ કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં તમારા માટે કેવું રહેશે, જેમ કે કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દૃષ્ટિએ તમારા માટે આ જૂન મહિનો કેવો રહેશે એ તો જણાવીશું જ. રાશિફળના અંતમાં તમને વિશેષ જણાવીશું આ મહિને રાખવાની તમારી સાવધાની વિશે પણ. તો આવો હવે શરૂ કરીએ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારું રાશિફળ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો માટે જૂન બે હજાર પચીસનો આ મહિનો મહત્વપૂર્ણ બનવાનો છે. આ મહિને તમને તમારા કરિયરમાં સફળતા મળી શકે છે, પરંતુ તમારે તમારા કામમાં સાવધાની રાખવી પડશે. નાણાકીય બાબતોમાં જોખમી રોકાણ કરવાનું ટાળો અને તમારા પૈસા સુરક્ષિત જગ્યાએ રોકાણ કરો. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો તમે નિયમિત કસરત, સંતુલિત આહાર અને પૂરતી ઊંઘ લઈ અને તમારા સ્વાસ્થ્યને સુધારી શકો છો. સંબંધોની દૃષ્ટિએ જોઈએ તો તમારા પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવો અને સંબંધોને મજબૂત બનાવો. ઉપાય તરીકે જોઈએ તો સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું, ઈજાઓ કરવાનું ટાળો, માનસિક શાંતિ માટે યોગ અને ધ્યાન કરો, વ્યવસ્થિત દિનચર્યા બનાવો અને નાણાકીય નિર્ણયો વિચારપૂર્વક કરો. તો ચાલો હવે વિગતવાર જાણીએ તમારું રાશિફળ કેવું રહેશે. સર્વપ્રથમ જોઈ લઈએ મેષ રાશિના જાતકો તમારા માટે આ મહિને પોઝિટિવ શું રહેશે. તો આ મહિને તમારા આત્મવિશ્વાસમાં વધારો જોવા મળી શકે છે, જેના કારણે તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે વધુ મજબૂત રીતે કામ કરશો. સફળતાની શક્યતા પણ વધારે છે. તેથી તમારી યોજનાઓ પર પૂરા દિલથી કામ કરો અને દરેક પડકારોનો સામનો કરવા માટે માનસિક રીતે તૈયાર રહો. નાણાકીય પરિસ્થિતિની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારી આવક વધી શકે છે અને આવકના નવા સ્ત્રોત પણ તમને મળી શકે છે. આ ઉપરાંત નવા પ્રોજેક્ટ, મુસાફરી અથવા શિક્ષણમાં નવીનતા આવવાની શક્યતા છે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. હવે વાત કરીએ મેષ રાશિના વ્યવસાયિક જાતકોની.
વ્યાવસાયિક જીવનમાં તમને ઘણી સિદ્ધિઓ આ મહિને અને સફળતા મળવાની શક્યતા છે. તમારા નિર્ણયો સાચા સાબિત થશે અને નવી ભાગીદારી યોજનાઓ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમને મહત્વપૂર્ણ પદો પર નિમણૂક પણ મળી શકે છે અને અધિકારીઓ તમારી પ્રશંસા કરશે. તમને વ્યવસાયના વિસ્તાર માટે નવી તકો મળશે અને મોટા પ્રોજેક્ટ પર કામ કરી શકો છો. જો કે સહકાર્યકરો સાથે મતભેદ અથવા વિવાદો થઈ શકે છે, તેથી ધીરજ રાખો અને યોજનાઓ બનાવીને સાથે આગળ વધો. ઉતાવળમાં નિર્ણય લેવાનું ટાળો અને વિચારપૂર્વક નિર્ણય લો. હવે વાત કરીએ મેષ રાશિના જાતકો પ્રેમ, પરિવાર અને સંબંધોની. તો મિત્રો, સંબંધોની દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ સારો હોઈ શકે છે. સામાજિક અને પારિવારિક સંબંધોમાં સુધારો થવાની સંભાવના છે અને તમે તમારા પરિવાર અને મિત્રો સાથે સારો સમય વિતાવી શકશો. આ તમને માનસિક શાંતિ અને સંતોષ આપશે. પ્રેમ સંબંધોમાં રોમાંસ પણ વધવાની શક્યતા છે, પરંતુ વ્યસ્તતાને કારણે સમયનો અભાવ આવી શકે છે. અપરિણિત લોકો માટે નવા સંબંધો બનાવવાની શક્યતા છે. પરિવારમાં શુભ કાર્ય થવાની પણ શક્યતા છે. જો કે જો તમે પરિવાર અને સામાજિક કાર્યમાં વધુ સમય આપી શકતા નથી તો સંબંધોમાં તણાવ આવી શકે છે. તેથી ગેરસમજ ટાળવા માટે વાતચીત જાળવી રાખવી તમારા માટે મહત્વપૂર્ણ છે. હવે વાત કરીએ તમારા સ્વાસ્થ્ય વિશેની, તો તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે વધુ કાળજી રાખવી પડશે. આ મહિને ઈજા થવાની શક્યતા છે, તેથી કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળો. વધુ પડતું કામ અને તણાવ શારીરિક થાકનું કારણ બની શકે છે, તેથી તમારે શરીરને પૂરતો આરામ આપવો મહત્વપૂર્ણ છે. નિયમિત કસરત, સંતુલિત આહાર અને પૂરતી ઊંઘ લઈ અને તમે તમારા સ્વાસ્થ્યને સુધારો આપી શકો છો. યોગ અને ધ્યાન માનસિક શાંતિ માટે પણ ફાયદાકારક બની શકે છે. વ્યવસ્થિત દિનચર્યા અને સાવધાની રાખી અને તમે સ્વાસ્થ્ય સમસ્યાઓમાંથી ઝડપથી છુટકારો મેળવી શકો છો. અંતમાં વાત કરીએ તમારે આ મહિને રાખવાની સાવધાનીઓ વિશે, તો આ સમયે તમારે તમારા કામ અને નાણાકીય જીવનમાં કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. કામનું દબાણ વધી શકે છે અને નાણાકીય સ્થિતિ પણ નબળી પડી શકે છે, પરંતુ ધીરજ અને પ્રયત્નથી તમે આ પડકારોનો સામનો કરી શકો છો અને સફળ થઈ શકો છો. નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી મહત્વપૂર્ણ છે. જોખમી રોકાણ કરવાનું ટાળો અને પૈસા ઉધાર આપવાનું પણ ટાળો. નવી યોજનાઓ પર કામ કરતા પહેલા અનુભવી લોકોની સલાહ લેવી તમારા માટે ફાયદાકારક બની શકે છે. વિચારપૂર્વક નિર્ણય લઈ અને તમે તમારા નાણાકીય જીવનને સ્થિર અને સુરક્ષિત બનાવી શકો છો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની. તો જૂન બે હજાર પચીસ વૃષભ રાશિ માટે મહત્વપૂર્ણ મહિનો બનવાનો છે. આ મહિનો તમારે તમારા કરિયર, નાણાકીય, સ્વાસ્થ્ય અને સંબંધોમાં ઘણા ઉતાર ચઢાવોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ચિંતા કરશો નહીં, કારણ કે અમે તમારા માટે વૃષભ રાશિફળ જૂન લાવ્યા છીએ, જેમાં તમને આ મહિનામાં પડકારો અને તકો વિશે વિગતવાર અમે જણાવવાના છીએ.
તો શરૂઆત કરીએ કારકિર્દીની દ્રષ્ટિએ, તો તમને નવી તકો આ મહિને મળશે અને તમારી મહેનતનું ફળ મળશે. તમારી વ્યવસ્થિત દિનચર્યા અને સંતુલિત આહારને કારણે તમારી શારીરિક ઉર્જા સારી રહેશે. જો કે મહિલાઓએ તેમના સ્વાસ્થ્ય ઉપર ધ્યાન રાખવાની જરૂરત આ મહિને રહેશે, કારણ કે તેમને સ્ત્રીરોગ સંબંધી સમસ્યાઓ આવી શકે છે. સંબંધોની દ્રષ્ટિએ પરિવાર અને મિત્રો સાથેના તમારા સંબંધો મજબૂત રહેશે. તમારે તમારા સંબંધોને મજબૂત કરવા અને તમારા પ્રિયજનો સાથે સમય વિતાવવા માટે સમય આપવો પડશે. નાણાકીય બાબતોમાં તમારે તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે અને જરૂરી નિર્ણયો વિચારપૂર્વક લેવા પડશે. આ સાથે તમારા માટે કેટલાક ખાસ ઉપાયો પણ સૂચવવાના છીએ, જે આ મહિનાના પડકારોનો સામનો કરવામાં મદદ કરશે. તો ચાલો વિગતવાર જાણીએ કે આ જૂન તમારા માટે કેવો રહેશે. શરૂઆત કરીએ તમારા સકારાત્મક પોઈન્ટથી. તો આ મહિને સંતુલિત અભિગમ અપનાવી અને તમે તમારા જીવનના વિવિધ ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. અનુભવી અને વડીલ લોકોની સલાહ અને માર્ગદર્શન તમને નિર્ણયો લેવામાં મદદ કરશે અને તમને વધુ સારા પરિણામો મેળવવામાં મદદ કરશે. વિદેશ પ્રવાસનું આયોજન કરી રહેલા લોકોને સારા સમાચાર મળી શકે છે, કારણ કે તેમના માર્ગમાં આવતા અવરોધો દૂર થઈ શકે છે. જો તમે ઘર જાળવણી પ્રોજેક્ટ પર કામ કરવાનું આયોજન કરી રહ્યા છો તો આ સમય તમારા માટે અનુકૂળ હોઈ શકે છે. હવે વાત કરીએ તમારા વ્યાવસાયિક જીવનની. આ મહિને તમારા કરિયરમાં નવી અને રોમાંચક તકો તમારા દરવાજા ખટખટાવશે અને તમને વ્યાવસાયિક જીવનમાં પ્રગતિની તકો મળશે, જો તમને તમારી ક્ષમતાઓને વધુ વધારવાની તક આપશે. નવી યોજનાઓ અને પ્રોજેક્ટ સફળતા તરફ આગળ વધશે અને તમને સાથીદારોનો સહયોગ પણ મળશે. જો કે મહત્વપૂર્ણ નિર્ણયો લેતી વખતે ઉતાવળ કરવાનું ટાળવું જરૂરી છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે યોગ્ય હોઈ શકે છે અને તમારા લક્ષ્યોને ધ્યાનમાં રાખી અને વિચારપૂર્વક નિર્ણય લો, જેથી તમારી કારકિર્દી વધુ ઊંચાઈઓને સ્પર્શી શકે. વાત કરીએ પ્રેમ પરિવાર જીવનની. આ મહિને પારિવારિક જીવનમાં શાંતિ અને સુમેળનું વાતાવરણ રહેશે. જો તમે સંબંધોમાં છો તો તમારી વચ્ચે ઊંડાણ વધશે અને તમારા સંબંધ વધુ મજબૂત બનશે. અપરિણિત લોકો માટે લગ્નની શક્યતા આ મહિને હોઈ શકે છે, જે તેમના જીવનમાં એક નવો અધ્યાય શરૂ કરી શકે છે. મિત્રો સાથે મુલાકાતનો સમયગાળો રહેશે, જે પરસ્પર સંબંધોને મજબૂત બનાવશે. ઉપરાંત પરસ્પર વાતચીત પણ સમસ્યાઓનું નિરાકરણ લાવશે અને તમારા સંબંધો વધુ ગાઢ બનશે. જો તમે સામાજિક કાર્યમાં વધુ સમય આપી શકતા નથી તો સંબંધોમાં તણાવ આવી શકે છે. તેથી ગેરસમજ ટાળવા માટે વાતચીત જાળવી રાખવી તમારા માટે મહત્વપૂર્ણ છે. વાત કરીએ સ્વાસ્થ્યની, તો સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ મહિનો તમને જૂના રોગોથી રાહત મળી શકે છે. તમારી વ્યવસ્થિત દિનચર્યા અને સંતુલિત આહારને કારણે તમારી શારીરિક ઉર્જા સારી રહેશે. જો સ્ત્રીઓએ તેમના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાની જરૂરત છે, તેમને સ્ત્રીરોગ સંબંધિત સમસ્યાઓ આવી શકે છે અને ચેપનું જોખમ પણ વધી શકે છે. તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો એ તમારા માટે ખૂબ જરૂરી છે. અંતમાં વાત કરી લઈએ વૃષભ રાશિના જાતકો તમારે આ મહિને રાખવાની સાવધાનીઓ વિશે. તો નાના મુદ્દાઓ પર ભાઈઓ સાથે મતભેદ થઈ શકે છે, માટે ટાળવું.
ધીરજ અને સમજદારીપૂર્વક ઉકેલ લાવવા, ગેરસમજણોને વધવા ન દેવી અને એકબીજાને સમજવાનો પ્રયત્ન કરવો. ક્યારેક તમે સુરક્ષા વિશે ચિંતા કરી શકો છો, પરંતુ આ તમારો ભ્રમ હોઈ શકે છે. તેથી તમારા વિચારો સકારાત્મક અને સંતુલિત રાખો. બાળકોની પ્રવૃત્તિઓ અને દિનચર્યાઓ પર નજર રાખો અને તેમને માર્ગદર્શન આપતા રહો. આ તેમને સાચા માર્ગ પર આગળ વધવા મદદ કરશે. નાણાકીય બાબતોમાં તમારી ક્ષમતા કરતાં વધુ ઉધાર ન લો અને તમારા ખર્ચને નિયંત્રણમાં રાખો. આ તમને નાણાકીય સ્થિરતા જાળવવામાં મદદ કરશે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, જૂન બે હજાર પચીસ અને એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.